અંકલેશ્વરના માટીએડ ગામે 60 વર્ષીય વૃદ્ધને કોરોનાથી મોત નીપજ્યું હતું. 4 દિવસ ટૂંકી સારવાર બાદ નિધન. બુસ્ટર ડોઝ લીધા ન હતા. નર્મદા મૈયા બ્રિજ નીચે સ્પેશિયલ કોવિડ સ્મશાનમાં કરાયા અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. કોરોનાના લક્ષણો દેખાતા 12મી ઓગસ્ટ 2025ના રોજ જયાબેન મોદી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લા એક વર્ષ બાદ પુનઃ અંકલેશ્વરમાં કોરોના એક ફરી માથું ઉચક્યું છે. માટીએડ ગામમાં 60 વર્ષીય નરેશ પ્રજાપતિ કોરોનાના લક્ષણો દેખાતા 12મી ઓગસ્ટ 2025ના રોજ જયાબેન મોદી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમનો કોરોનામાં રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. સારવાર દરમિયાન 17મી ઓગસ્ટના રોજ તેમનું નિધન થયું હતું. મૃતદેહ નર્મદા નદી કિનારે આવેલા સ્પેશિયલ કોવિડ સ્મશાનમાં લઈ જવામાં આવ્યો. સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને તેમની ટીમ કોવિડ પ્રોટોકોલ મુજબ અંતિમ સંસ્કાર કર્યા. મહત્વની વાત એ છે કે મૃતક વૃદ્ધે કોરોનાની રસીના બે બુસ્ટર ડોઝ લીધા નહોતા. આ ઘટનાથી વિસ્તારમાં ફફડાટ ફેલાયો છે. આરોગ્ય વિભાગ લોકોને રસીકરણ પૂર્ણ કરવા અને કોવિડ ગાઈડલાઈનનું પાલન કરવા અપીલ કરી છે.